રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જન્માષ્ટમીના પાવન પર્વ પર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું આજે હિન્દુ સમાજનો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવતી હોય છે અને ઠેર ઠેર જન્માષ્ટમીની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે જેથી ઉપલેટા શહેરમાં પણ નંદઘેર આનંદભાઈઓ જયકનૈયા લાલકીના નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો બસ સ્ટેન્ડ ચોક ભગતસિંહ ચોક બાવલા ચોક ગાંધી ચોકથી લગાવી શહેરના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ નાગના ચોક પાસે સોમનાથ મંદિરે સમાપન કરવામાં આવી હતી ઉપલેટા શહેરમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા વર્ષોથી જન્માષ્ટમીના દિવસે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં ઉપલેટા સહિત તાલુકાના પણ ધર્મપ્રેમી લોકો બહુ સંખ્યામાં જોડાઈ જન્માષ્ટમી શોભાયાત્રાનો લાભ લેતા હોય છે અરસીભાઈ આહિર ફોર સેવન ન્યૂઝ ઉપલેટા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગચેરા આજે જન્માષ્ટમી દિવસે આજે ખુબ જ અમને આનંદ આવ્યો છે આજે ત્રિલોકનાથ મંદિરે અમે પૂજા કરી પૂજા કરી અને કૃષ્ણ ભગવાન અને રાધાજી ની સાથે અમે નીકળ્યા બહુ જ અમને મજા આવી આજે આ રથયાત્રામાં આજે અમે ત્રિલોકનાથ થી બસ સ્ટેન્ડ ચોક ગયા બસ સ્ટેન્ડ ચોક થી બસ ભગવતસિંહ ચોક ગયા ભગવતસિંહ થી ગાંધી ચોક ગાંધી ચોક થી અમે અહીંયા અન ગેટ પાસ એવા અમે રખવાતરા બોડી કરી બટા રૂપિયાના લોકો અમારી સાથે જોડાના ખૂબ જ મોટી સંખ્યામાં બાળકો ખૂબ જ આનંદ આવ્યો અને મટકી ફોડ નામ કાર્યક્રમ રાખતો હાથી કોરા પાલખી દેકનયા લાલખી હાથી કોરા પાલખી દેકનયા વર્ષ પહેલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ સુવા દ્વારા સ્થાપના કરવાની આવેલી હતી આ વિસ્તારમાં હિન્દુ સમાજની એકતા અખંડિતતા અને ભાઈચારો ભાઈ ઉજવવામાં આવતા એમાં ના જન્માષ્ટમી ની રથયાત્રા તુલસી વિવાહ ગણેશ ઉત્સવ લોકમેળો જેવા અનેક લોકસેવા ને ધાર્મિક લોકસેવાના કાર્યો કરવામાં આવતા અને આ સતત એકવીસમી રથયાત્રા ક્રિષ્ણ દ્વારા કાઢવામાં આવેલ છે આ રથયાત્રામાં ત્રિલોકા ચોક માં થઈ અને નાગનાથ ચોકે પૂર્ણ થાય છે અને આમાં ત્રેવીસ જેટલા અલગ અલગ ઉપલેટાના ધાર્મિક સામાજિક અને શૈક્ષણિક સંસ્થા દ્વારા ફોટો બનાવવામાં આવ્યા હતા અને આ ઉપલેટાની તમામ ધર્મ પ્રિય જનતા આ રથયાત્રામાં સુષ્ણમન માહોલ બનાવ્યો હતો નગરજનો ઉપરેટાની દરેક સ્વૈચ્છિક સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ અને નગરજનો વિષ્ણામ આદિક આભાર માને છે